નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. સુરતના વરાછા પોલીસે નકલી પોલીસ બની જુગારધામ પર રેડ અને 1.73 લાખ રૂપિયાની ઠગાઈ કરવા અંગે મુખ્ય આરોપીની ધરપકડ કરી. આ મામલામાં મુખ્ય આરોપી જીતેશ ઉર્ફે માધુરીને ઝડપી લેવામાં આવ્યો છે. અગાઉ આ કેસમાં ચાર અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં પણ આવી હતી. જીતેશ ઉર્ફે માધુરીએ સમગ્ર ઘટનાની યોજના બનાવી હતી અને તેના સાથીઓ સાથે મળીને જુગાર રમતા લોકોને પકડવાનું નાટક કરી તેમની પાસેથી પૈસા પડાવી લીધા હતા. જ્યારે જુગાર રમતા લોકો પાસે શંકા ગઈ તો તેમણે વરાછા પોલીસને સંપર્ક કર્યો. પોલીસે તરત જ સીસીટીવી ફૂટેજની તપાસ કરી અને નકલી પોલીસ સામે ગુનો નોંધાવ્યો હતો. પહેલા જ ચાર આરોપીને ધરપકડ થઈ ચૂકી હતી અને હવે મુખ્ય સૂત્રધાર જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ થઈ છે. પોલીસને આ કેસમાં વધુ એક મહત્વપૂર્ણ સફળતા મળી છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.